તો સુધીરભાઈ, કેમ હમણાં તમે વ્લોગ નથી મૂકતા?
હમણાં ભાઈ કંઈક ને કંઈક કામમાં હોય, આરોહમાં જતું હતું, એટલે હવે બે ત્રણ દી થી આપણે કન્ટિન્યુ થયા હે પાછા, હવે રેગ્યુલર.
તો હવે રેગ્યુલર આવો તો ભૂલા પડી ગયા.
હા, અમે નીકળી આવ્યા.
તો ત્રણે વસેરી લઈને આવ્યા છે અટાણે. ધ્રુવભાઈ, તમારે હવે કયા છોડવાની છે?
અમારું નો હાલે આના ફેરું.
વાઈસી, happy birthday.
Thank you વાઈસી.
શું હાલે ભાઈ?
અરે જલસા.
ભાઈ, જય દ્વારકાધીશ. મિત્રો, તમે આગળના વ્લોગમાં આપણે મ્યુઝિક સિસ્ટમ ખરાબ થઈ ગઈ હતી ને પછી નવી લીધી છે, એ તમે જોયો વીડિયો? ન જોયો તો ફટાફટ જોયો. નવી મ્યુઝિક સિસ્ટમ મિત્રો આપણે લગાવી છે. આગળના વ્લોગમાં તમે એન્દ્રો છે ટેપ મેં તમને કીધું હતું કે સંભળાવી, તો આજ નવા વ્લોગ ચાલુ આપણે કર્યો છે, એમાં તમને અટાણે ચાલુ કરીને કેવું દિવસનું તો તેથી તો રાઈ થઈ ગઈ, એટલું બધું કંઈ તમને ચેકિંગ નહોતું કર્યું, પણ અટાણે ચેકિંગ કરાવી દઉં ચાલુ કરી. એવું લાગ્યું છે કોમેન્ટ કરીને જણાવી દેજો. બે ક્લાસ મ્યુઝિક સિસ્ટમ છે આપણી. મિત્રો, હમણાં ટ્રેક્ટર તો ચાલુ કરી લીધું હતું, તો અહીંયા તમને કંઈ વ્લોગ બતાવ્યો નહોતો, કારણ કે એ ચાલુ કર્યું તો એમાં તો હું ખોટું ખોટું તમને બતાવું. તો પછી બાયણે તો કંઈ કાઢ્યું નથી, હમણાં બાયણા કાઢશું તો અહીંયા તમને કહેવું. અટાણે આપણે ફટાફટ તમને મ્યુઝિક સિસ્ટમ સંભળાવી દઉં. અને આપણે મ્યુઝિક આપણે નોન કોપીરાઇટ જ વગાડવા જોઈએ, નકર YouTube વાળા કોપીરાઇટ આપી દે, એટલે નોન કોપીરાઇટ વગાડશું. કેવા લાગે છે કોમેન્ટ કરીને જણાવી દેજો. પેલું મિત્રો ગીત આપણે રણછોડ રંગીલા દ્વારકાધીશનું વગાડશું, કારણ કે આપણે ગમે ત્યાં ટ્રેક્ટર ચાલુ કરીએ, ગમે ત્યાં કરીએ, પેલું ગીત આપણું એ જ હોય, ફેવરેટ ગીત છે આપણું, જય દ્વારકાધીશ. ફટાફટ વગાડીએ. મિત્રો, કેવું લાગ્યું કોમેન્ટ કરીને જણાવો. હવે એકાદું બીજું ચડાવીએ નોન કોપીરાઇટ હોય, કેવું લાગ્યું છે કોમેન્ટ કરીને જણાવી દેજો. બાસ કેમ પડે છે બાકી? મિત્રો, ડીજે વાળું ગીત વગાડીએ આપણે, દ્વારિકા દેશ જોયો. એ આંભરો જો પછી.
હેલો મિત્રો, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. ડાયરાને હું કે ડાયરો મોજમાં ને? તો રાતના તો તમને ખબર છે કે આપણે મોડા મોડા સૂતા હતા, તો ઉઠવામાં મોડું થઈ ગયું. તો આપણે દેહી માણસને હોય ભાઈ, ઢોર ઢોરને પાણી બાણી પાઈ. તો હવે એસડી ને બેન જવું છે કણજા ધારે, કારણ કે કાલે એસડીનો બર્થડે હતો મિત્રો. વિશ કરી લેજો તમે, વળી અહીંયા જ આ ખોટો તો બર્થડે વિશ કરી આવજો. આપણે બ્લોગ આજ ચાલુ કર્યો, કાલે કંઈ દિવસના નીકળ્યા નહોતા એટલે બ્લોગમાં કંઈ કવર કર્યું નથી બર્થડેનું. વરસાદ બહુ હતો એટલે કંઈ સેલિબ્રેશન તો મિત્રો કર્યું નથી વરસાદનું. તો બે જઈએ, એ વાટ જ જોવે છે આપણે, રોડે કીધું ઊભું રહેવાનું, તો ત્યાં જઈએ, ત્યાં જઈને બ્લોગ કન્ટિન્યુ કરીએ. સુધીર અટાણે હમણાં તો વરાપ થઈ ગઈ તો ઘોડાને હમણાં કંઈ કઈટા નથી, તો આવ્યા છે અટાણે ઘોડા લઈને આપણી દેશમાં. તો સુધીરભાઈ, કેમ હમણાં તમે લોગ નથી મૂકતા?
હમણાં ભાઈ કંઈક ને કંઈક કામમાં હોય, વચ્ચે થોડુંક આને પકડાઈ ગઈ હતી, કાઈસમાં હતો, પછી વાડીના કામમાં હોય અને થોડીક આરોહમાં જતું હતું, એટલે હવે બે ત્રણ દીથી આપણે કન્ટિન્યુ થયા છે પાછા.
હા, તો હવે રેગ્યુલર આવો તો કોમેન્ટ વાંચો તમે.
હવે રેગ્યુલર.
અમે વાંચીએ છીએ કે સુધીરભાઈ ડેઈલી વ્લોગ મૂકો, ડેઈલી વ્લોગ મૂકો, પણ તમે કવર કરો યાર હવે.
લગભગ કમેન્ટ તો હું બધી વાંચતો જ હોઉં, પણ હવે ટ્રાય કરીએ છીએ બેસ્ટ કે હવે રેગ્યુલર થઈ જાય પાછા.
તો સુધીરભાઈ રેગ્યુલર થયા પાછા વ્લોગ મૂકશે. તમારા વ્લોગ જોવાની મિત્રોને બહુ મજા આવે, એટલે રેગ્યુલર લ્યો ભાઈ તમે.
Thank you thank you ભાઈ. હવે રેગ્યુલર કરી લઈ.
એટલે કોમેન્ટો સારી કરજો એટલે રેગ્યુલર રહીએ ભાઈ.
રાઇડિંગનો વિડીયો જો કાલે આવી જ જાહે આપણે. આજે રાઇડિંગનો વિડીયો જ કવર થાય છે.
હા, શૂટ અટાણે સ્પેશિયલ વિડીયો હાટુથી ને જ ઓમ તો કાઢી હે, કારણ કે તમારા હાટું બધેથી હમણાં કેદીના લોગ મૂક્યા નથી, કેદીના કયો છો લોગ મૂકો સુધીરભાઈ, લોગ મૂકો સુધીરભાઈ. જો ત્રણ ઘોડા ભેગા લઈને આવ્યા છે,
ત્રણેય ઘોડાનો વ્લોગ આવશે રાઇડિંગનો, તો કાલે જોવાનું ચૂકતા નહીં.
જોઈ લેજો. લાઈક શેર કોમેન્ટ કરી દેજો. સુધીરભાઈની સીતા Vlogs કરીને ચેનલ છે, આપણા નવા મિત્રો એ તો ન જોયું હોય તો ફટાફટ જોઈ આવજો. પ્રદીપભાઈ વાળી છે વચેરી, સુધીરભાઈ છે, પછી માનવ આવ્યો છે. જય દ્વારકાધીશભાઈ, શું હાલે?
દેશ મજા મજા તો કયો મારા ભાઈ.
તો વાંધો નહીં, તમે આજ ભૂલા પડી ગયા
હા, અમે
ત્યાં હામો જોડ્યો હતો
તો તમે હમણાં છોડી કે નથી
નીકળી આવ્યા.
હું, વાડીએ હતો, પછી હું ત્યાંથી ત્યાં આવતો તો
છોડી?
બાંધી હે ભાઈ દસ પંદર
મેં તમને
અટાણે આમ તો વરસાદની ક્યાં લઈને જાવે.
ને ક્યાં કાઢવા મારા ભાઈ.
તો મિત્રો માનવભાઈ ત્રણ ઘોડા લઈ વછેરીયું લઈને આવ્યા છે, સુધીરભાઈ છે, પ્રદીપભાઈ છે. ધ્રુવભાઈ, તમારે હવે કયા છોડવાની છે?
અમારું નો હાલે આના ફેરું.
નહીં વીઆઈપી ઘોડી છે ને તમારી?
વીઆઈપી હો.
ઠીક. સસ્તા ઘોડા ભેગા નહીં એમને?
ના ના, સસ્તા નથી, આમ તો બહુ મોંઘા.
એવું છે? તો ત્રણેય વસેરી લઈને આવ્યા છે અટાણે. સોમાની તમને એટલી ઘાટતા નથી. વસેરીના લોક તો આપણે સુધીરભાઈ ચેનલમાં મળી જ જાય, જઈએ જઈએ છોડશે તો અહીંયા. હમણાં તો સુધીરભાઈ ની પ્રદીપભાઈ ની બેની ઘોડી ટ્રેનિંગમાં મૂકેલું છે, ટ્રેનિંગ હમણાં દે છે. એસડી આવી ગયો હે કાલનો વાયસી Birthday boy.
હમ
તો કાલ ભાઈ તમારો બર્થડે હતો, વાયસી happy birthday.
હા, Thank you વાઈસી.
કાલ બર્થડે હતો, બધે વિશ કરી દેજો. કાલ વરસાદ મિત્રો બહુ હતો એટલે ક્યાંય નીકળ્યા નહોતા.
હા, જયેશ નામે ભાઈ બહુ કઈ ભેરાય ન થયા કાલે.
તો દેખ દેખ મોટેથી બોલો ને યાર, કેમ અવાજ બધાને આવું કરો છો?
થઈ જાય આમાં ઉજાગરા હોય ને બધા.
ઉજાગરા માપે કરો ને ભાઈ.
શું કરવું ભાઈ, અમુક જગ્યાએ જવું પડતું હોય.
કાંઈ વાંધો નહીં મિત્રો, તો અટાણ કણજા જવું છે. તમને ખબર જ છે આજ કાંઈ આપણે બીજું રિપેરિંગ કરવા નથી જવાનું, વાળ કપાવવા જવું છે.
વાર કપવા માટે અત્યારે જયેશ આપણો એવો બધો હોય ને ભાઈ, સીધો કણજા જાહું. ગામમાં ઘણાય વાંધું છે, પછી જયેશને ન ફાવે.
વાણંદ નથી ભાઈ, હું કપવું નહીં, વાણંદ અટાણે નથી.
હા બસ, તો અત્યારે કણજા જઈએ, રસ્તામાં કન્ટિન્યુ કઈ કરશું કાંઈ એવું સારું હશે તો, બાકી ડાયરેક્ટ કણજા જઈને મહિલા.
મિત્રો કણજા તારે પૂગી ગયા છીએ, વાળ વાળ કપી લીધા છે. વિક્રમભાઈ ની દુકાન આવી ગયા છીએ પાછા. જય દ્વારકાધીશ વિક્રમભાઈ, શું હાલે ભાઈ?
જય દ્વારકાધીશ. અરે જલસા.
વગાડો સારું
તમે કયો ન વગાડીએ.
હસ્તી. હા રોહિતભાઈ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
ગીત બીત સાંભળી લઈએ મિત્રો. તો મિત્રો પાછા આવી ગયા છીએ ઘરે, નાહી ધોઈ લીધું છે. તો આજનો વ્લોગ તો આપણે એટલો જ હતો. વિડીયો કેવો લાગ્યો કેવો નહીં કોમેન્ટ કરીને જણાવી દેજો. આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. કે નવા દિવસ સાથે નવો વ્લોગ પાછો કન્ટિન્યુ કરશું. જય દ્વારકાધીશ, જય શ્રી રામ.